ઉપલેટામાં વોર્ડ નંબર ત્રણના માજી નગરસેવક દ્વારા સ્વખર્ચે રોડ રસ્તાઓ રિપેર કરી લોકચાહના મેળવી રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં હાલ ચોમાસાની સિઝનને લઈ વરસાદી પાણીથી રોડ રસ્તાઓ બિસ્માર થયા હતા ઘણા વિસ્તારોમાં રસ્તાઓ પર પાણી ભરાઈ જવાની ખૂબ જ સમસ્યાઓ ઊભી થઈ રહી હતી અને લોકોને તેમજ વાહન ચાલકોને અવર કરવામાં ખૂબ જ તકલીફો ભોગવવી પડી રહી હતી ત્યારે ઉપલેટા વોર્ડ નંબર ત્રણમાં પણ રસ્તાઓ અને પાણીની ખૂબ જ મોટી સમસ્યા ઉભી થઈ રહી હતી જેને લઈ સ્થાનિક રહેવાસીઓએ અહીંના સામાજિક આગેવાન અને માજી હરપાલ હરપાલસિંહ જાડેજા અને ચંદ્રપાલસિંહ જાડેજાને રજૂઆત કરતા આ વિસ્તારમાં તેઓએ પોતાના સ્વ ખર્ચે તમામ રસ્તાઓ પર પથ્થરની કાંકરી નાખી રસ્તાઓ રિપેર કર્યા હતા આ પરિવાર દ્વારા વર્ષોથી આવા સેવાકીય કાર્યો થઈ રહ્યા હોય અને ગમે ત્યારે દરેક કુદરતી આફતો કે બીજી અનેક સમસ્યાઓમાં તેમની સેવા અતૂટ હોય જેથી સ્થાનિક લોકોમાં પણ તેમની ખૂબ જ લોક મેળવી છે અને લોકો તેમને ખૂબ ખૂબ અભિનંદન આપી રહ્યા છે અર્શી આહિરનો રિપોર્ટ તન્ના સમાચાર ઉપલેટા ઓ સોનલ નગરની રહેવાસી છું સોબનાબેન પ્રસાદ અને હરપાલ પુજીન જાડેજા અને ચંદ્રસિંહ જાડેજા અમારે ગારો કિચર ચોમાસાના લીધે થતો તો અને અમે એને જાણ કરી અને અત્યારે કાકરી પાથરવાનું કામગીરી ચાલુ છે અમે હડપાલ બાપુસિંહ ને જાણ કરી ને ગાળો કીચડ થતો તો એના લીધે અમને કાકરી પાથરી દીધી અને એના લીધે અત્યારે કામગીરી ચાલુ જ છે અમારો પ્રશ્ન બધો સોલ્વ થઈ ગયો એ સિવાય નો લોકડાઉન માં બે હજાર એકવીસ માં પાણી આવ્યું હતું ત્યારે પણ અમને બધી મદદ કરી

કાકરી નાખીને અને રોડ રસ્તા સાજા કર્યા છે અને દર વર્ષે અમારા પાણીનો આવો અવોન પ્રશ્ન બને છે ગમે ત્યાંથી પાણી આવી જાય છે પાણી કોઈ વાર વાર પરથી પાણી અમને કઈ દેતા નથી એટલે અમે બાપુને જાણ કરી બાપુ રાતના દિવસે અમને ફોનના માધ્યમથી અથવા તાત્કાલિક આવીને અમને જાણ કરે છે બાપુ કોઈ લોકડાઉન હોય કે ગમે કઈ કઈ પરેશાની હોય અમે બાપુને ફોન કરી છે બાપુ આવી જાય છે